શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનું આગવું મહત્વ છે. ફક્ત ગુજરાતમાંથી જ નહીં પરંતુ દેશભરમાં ભરાતા મોટા મેળાઓમાં અંબાજી ખાતે ભરાતા ભાદરવી પૂનમના મેળાની ગણના થાય છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ અંબા માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પગપાળા યાત્રિકો અને સંઘો વધુ પ્રમાણમાં આવતા અંબાજી ખાતે આવે છે. તેથી અંબાજીને જોડતા માર્ગ પર માનવ મહેરામણ ઉમટી પડે છે. અંબાજી વિસ્તારની અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે. અનેક સેવા કેમ્પ અનેક રીતે પદયાત્રીઓની સેવા કરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના રતનપુર ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પ શરૂ કરાયું છે. પદયાત્રાળુઓની મેડિકલની સેવા મળી રહે તે માટે કેમ્પમાં 12 ડોક્ટર, 25 સ્ટાફ નર્સ અને બનાસ મેડિકલ ટીમનો યાત્રિકોની સેવામાં હાજર રહેશે. ફિઝિયોથેરાપી, આઈસીયુ, મેડિકલ ઇમરજન્સી સહિતની સેવાઓનો લાભ મળશે. 12થી 18 સપ્ટેમ્બર સુધી સેવાનો લાભ મળશે.
લાખોની સંખ્યામાં મા જગદંબાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો પગપાળા ભાદરવી પૂનમના મેળામાં સતત અત્યારે ચાલુ થયા છે, આવે છે. અહીંયા દાંતા પાસે medical college, Banas medical college અને ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને બનાસ ડેરીના માધ્યમથી એક મેડિકલ માટેની સુવિધાઓ અહીંયા મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી આઈસીયુથી કરી અને જરૂર પડે અહીંયા વેન્ટિલેટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ઇમરજન્સીમાં જરૂર પડે તો. અને બાકી પગમાં કંઈ તકલીફ હોય તો એ કામ, અને ખાસ કરીને થાકેલા હોય છે જે લોકો, જેના મસલ જકડાઈ ગયા હોય છે, એના માટે પણ અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ સહિતની એક ટીમો લાગી છે અને ખૂબ લોકો એનો લાભ લઈ રહ્યા છે. મા અંબા સૌને શક્તિ આપે. બનાસવાસીઓ અને સમગ્ર ગુજરાતને મા અંબાના આશીર્વાદ દરેક ઉપર ઉતરે એવી મા જગદંબાને પ્રાર્થના. રાજ્યના વહીવટીતંત્ર દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો અનેક સેવાભાવી સંસ્થાઓ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, કેમ્પોના માધ્યમથી પોતે સેવા કરી રહ્યા છે. તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વહીવટી તંત્રએ પણ જે પ્રમાણે આયોજન કર્યું છે એ માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું.